હલો, પછી બોલશું, પેલા આપણે ફોટો પાડી લઈએ. ઓકે.
હા, ડન.
Okay, thanks.
તો દ્વારકામાં અત્યારે ચાલુ છે આહિર સમાજનો ખૂબ જ મોટો કાર્યક્રમ, જેનું નામ છે મહારાસ. તો ત્યાં અત્યારે મારે જવાનું છે અને અત્યારે વાગે છે રાતના 1:30. જો કે ચશ્મા તમે ખાલી એમ જ પહેર્યા, તડકો નથી લાગતો. અમે નક્કી કર્યું કે અમે અહીંયા ટ્રેડિશનલ ડ્રેસમાં જઈશું, એટલે મેં આ કપડાં પહેરી લીધા છે. હાલો, તો મહારાષ્ટ્રમાં જવા માટે અમે બધા અહીંયા તૈયાર થઈ ગયા છે. જો કે થોડીક વાર લાગી ગઈ, અમે જવાનું તો 2 વાગ્યા અને અત્યારે 3 વાગી ગયા, પણ વાંધો નહીં, આપણે ટાઈમે પહોંચી જશું. તો અમે બધાએ ટ્રેડિશનલ ડ્રેસ જ પહેર્યો છે. જો કે આ થોડીક ઠંડી હતી એટલે જેકેટ ને એવું, સ્વેટર ને એવું પહેરી લીધું છે. હવે આપણે જલ્દીથી જાય ને આગળ તમને દેખાડું કે કઈ રીતના છે અહીંયા મહારાષ્ટ્રનું આયોજન. બોલો દ્વારકાધીશની જય. આપણે ઓલમોસ્ટ અડધે પહોંચી ગયા છે અને અહીંયા નરવાઈ માતાજીનું મંદિર છે, તો અહીંયા આપણે દર્શન કરતા જઈએ. તો ઓલમોસ્ટ અમે દ્વારકા પહોંચવા આવી ગયા છે. અમારો અહીંયા દ્વારકા આવવાનો પહેલાં કંઈ પ્લાન નહોતો, પણ જેવી રીતના અમે વિડીયા જોયા અને એવી રીતના અમને ઓચિંતાનું જ મન થઈ ગયું કે આવો મોકો આપણે મૂકવો ન જોઈએ, એટલે અમે રાતોરાત જ નીકળી ગયા છે ને ઓલમોસ્ટ થોડીક વારમાં અમે અડધી કલાકમાં અમે દ્વારકા પહોંચી જશું.
જય દ્વારિકાધીશની.
જય. તો હવે અત્યારે અમે દ્વારકા પહોંચી ગયા છે. જો અત્યારે તમને દેખાડું તો અહીંની કંઈક વાઇબ જ અલગ છે. તો મંદિર થોડુંક દેખાય છે, આપણે થોડુંક છેટું છે પણ દેખાય છે. તો અત્યારે 6 વાગ્યા છે અને 6 વાગ્યા અત્યારે મસ્ત અહીંયા ચહલ પહલ ચાલુ જ છે. આગળ કેટલી બધી ગાડીઓ છે. તો અત્યારે અમે આપણે અંદર આવી ગયા છે ગેટની અંદર, અને અંદર તમને દેખાડું તો ચારે બાજુ ખૂબ જ મોટી સંખ્યામાં માણસો દેખાય છે. તો અહીંયા 37,000 આહીરાણીઓનો મહારાસ થવાનો છે. જો કે અત્યારે આપણે એ ગ્રાઉન્ડ ઉપર નથી, એ ગ્રાઉન્ડ તો આનાથી પણ જેટું છે થોડું. અત્યારે અમે અરાઉન્ડ 1 કિલોમીટર જેટલા હાલી લીધા, જે ગ્રાઉન્ડમાં અહીંયા ગઈકાલે રાતે લોક ડાયરો ને એવું બધું થોડો કાર્યક્રમ હતો. આપણે મોડા પહોંચ્યા એટલે આપણે ડાયરેક્ટ મહારાસ જોવા જશું, પણ મહારાસ થોડાક બીજા ગ્રાઉન્ડમાં છે, એ અહીંથી 1.5 કિલોમીટર જેટલું દૂર છે, ત્યાં આપણે હાલીને જવાનું છે. તો અમે સાંજે વહેલા નીકળ્યા હતા અને અત્યારે સવારે અહીંયા પહોંચ્યા અને થોડી ભૂખ લાગી હતી, તો અત્યારે ફ્રેશ ગાંઠિયા ચાલુ છે નાસ્તામાં, તો આપણે નાસ્તો કરી લઈએ. તો મહારાસ માટેનું મહારસોડું તમને દેખાડી દઉં હું. તો આ શાકનો કેટલો મોટો ટોપ છે આ, અને ભાતનું કામ પણ અહીંયા જોરદારથી ચાલુ જ છે. જો આગળ ટોપમાં બની જાય ત્યાં ત્યાં મૂકતા જાય છે. તો લાંબુ એવું હાલીને આપણે મેઇન ગેટ છે ત્યાં સુધી પહોંચી ગયા છે. તો અહીંયા સુધી હાલવાનો પણ કંઈક અનેરો મજા હતી, કેમ કે સવાર હતી ને ઠંડી હતી, તો ઠંડી ઉડી ગઈ છે. જો આ મેઇન ગેટ છે, પણ જે ગેટ છે એ ગેટ જેણે મહારાષ્ટ્રમાં ભાગ લીધો હોય, જે પણ બહેનોએ, જે પણ આહીરાણીઓએ, એના માટે જ છે. બાકી બીજા બધા માટે નોર્મલ જે જગ્યા સાઈડમાં છે ત્યાંથી આવી શકાય. અને અહીંયા ચારે બાજુ જોઉં તો ખૂબ જ મોટી સંખ્યામાં પબ્લિક છે. જો આ બાપા, જો આ નાના મોબાઈલમાં પણ વ્લોગિંગ કરે છે. તો આ ગ્રાઉન્ડ ખૂબ જ મોટું છે અને ગ્રાઉન્ડની અંદર આહિરાણીઓ ગોઠવાઈ ગયું છે મસ્ત રીતના, એ પણ તમને દેખાડ્યું. અને થોડીક જ વારમાં મહારાષ્ટ્રની પણ શરૂઆત થઈ જશે. તો મહારાષ્ટ્રની શરૂઆત અહીંયા થઈ ગઈ છે.
તો સરસ મજાની અહીંયા મહારાસની શરૂઆત થઈ ગઈ છે અને બધાય પોતપોતાના મોબાઈલ લઈને વિડીયો રેકોર્ડ કરવા વર્ગી ગયા છે. બધાય આ ક્ષણને કેમેરામાં કેદ કરવા માંગે છે. તો એટલે 200 કિલોમીટર અને 4 કલાક ટાઈમ કાઢીને આવ્યા પછી અમે અહીંયા લાઈવ જોઈએ. તો અત્યારે ખૂબ જ જોરદારથી રાસ ચાલુ છે અને માણસો અહીંયા બસ ઉપર ચડી ચડીને જોઈ છે. તો મહારાસનો કાર્યક્રમ અહીંયા થઈ ગયો છે પૂરો. હવે આપણે પ્રસાદ લેવા જવાનું છે.
સ્વયં પોતે જ એના સેવક થઈને જ આવ્યા છે, એટલે આપણે બધા સ્વયં સેવક.
તો આપણે પ્રસાદની ડીશ લઈ લીધી છે. જો આવી રીતના અમે અહીંયા રોટલી, મોહનથાળ, બુંદી, ગાંઠિયા, દાળ, ભાત, શાક બધું છે. જલ્દીથી આપણે પ્રસાદ લઈ લઈએ. બધા બેસી ગયા છે અહીંયા પ્રસાદ લેવા માટે. બીજું તમને દેખાડું તો બીજા લાઈન છે પ્રસાદ માટેની, આ બધી લાઈન છે. જો કે થોડીક વારમાં જ પ્રસાદ લેવાઈ જાય છે. રમે જુગાર પીવે દારૂ, તેના છોકરા લગાવે ઝાડુ. તો પ્રસાદ લઈને અમે બહાર નીકળી ગયા. હવે જોરદારથી ટ્રાફિક જામ થઈ ગયો છે, એમાંથી આપણે નીકળવાનું છે. જો આ બધી ટ્રાફિક છે અંદર અને આપણી ગાડી થોડીક અંદર પડી છે, ત્યાંથી બહાર નીકળીને આમાંથી આપણે પસાર થવાનું છે. તો આપણે આવ્યા ત્યારે જે રોડ છે મેન હાઈવે, ત્યાંથી અહીંયા સુધી મહારાષ્ટ્રના ગ્રાઉન્ડ સુધી પહોંચવામાં આપણે 5 મિનિટ લાગી હતી. અત્યારે આપણે ઓલરેડી 15 મિનિટ તો થઈ ગઈ છે. થોડો અડધામાંથી પણ થોડોક રસ્તો કાપ્યો હોય છે આપણે. જો બધી આહીરાણીઓ પણ હવે રાસ રમી રમીને જાય છે. તો આખું દ્વારકા આજે આહીરાણીઓના રંગથી રંગાઈ ગયું છે.
તો અત્યારે અમે છે દ્વારકાના આહિર સમાજે. જો આહિર સમાજે અહીંયા ગઈકાલે અહીંયા બધાને રહેવાની સુવિધા હતી. જો કે એક આ બાજુ બિલ્ડિંગ છે અને આ બાજુ બિલ્ડિંગ છે, પણ એના સિવાય પણ એટલા માણસો માય નહીં, એટલે અહીંયા પણ માંડવા બનાવેલ છે ને માંડવાની અંદર ગાદલા છે. જો કે આમાં બધો કાર્યક્રમ પૂરો થઈ ગયો એટલે ગાદલા બધા ટ્રકમાં ભરાઈને જાય છે. અને બહારથી જ્યાંથી આહિરાણીઓ બધે રાસ રમવા માટે આવી હતી એની બસ બધી હવે જાય છે પોતપોતાના ઘર તરફ. દ્વારકાધીશનું મંદિર છે ને મંદિરે દર્શન કરવા માટેની આ લાઈન છે અને હજુ તો લાઈન લાંબી જ છે, ક્યાં સુધી હોય એ તો ખબર નહીં. અડધો કિલોમીટર ઉપરની લાઈન છે. જો હજુ ગેટ ખુલ્લો નથી એટલે કેટલી ટ્રાફિક છે. જય દ્વારકાધીશ. હાલો તો હવે અમે દ્વારકાથી નીકળી ગયા છે. ભગવાનના દર્શન તો એક્ઝેક્ટથી હાવ અંદરથી તો ન ક્યાં, એટલી બધી વધુ ટ્રાફિક હતી એટલા માટે અમે બહારથી જ દર્શન કરીને આવતા રહ્યા. બાકી આમ જોઈએ તો અત્યારે 24 કલાક ઉપરથી હું સૂતો નથી, પણ એટલે મને થાક નથી લાગ્યો એવું લાગે. એવો છે અહીંયા ભગવાનનો પ્રતાપ. બરોબર ને? બગા લઈ, આ બગા લઈ. બાકી અમે આપણે અહીંયા કરી દઈએ આ વિડીયોને પણ એન્ડ. જો વિડીયો સારો લાગ્યો હોય તો જરૂરથી વિડીયોને લાઈક કરી દેજો અને આવા જ મસ્ત વિડીયો જોવા માટે કરી દેજો ચેનલને સબસ્ક્રાઇબ. દ્વારકાધીશની જય.